માંજલપુર પોલીસ મથકે અપહરણ સાથે ખંડણીનો ગુનો નોંધાયો છે, ત્યારે પોલીસે આરોપીની ઓળખ અને તપાસ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે. ભરૂચથી વડોદરા આવેલા વેપારી યુવકનું એસઓજી પોલીસના નામે અપહરણ કરી અમદાવાદ લઈ જઈ રૂપિયા 4,30,000ની ખંડણીની માંગણી કરી હતી. આરોપીઓએ પોતે અમદાવાદ એસઓજી પોલીસમાં હોવાનો પરિચય આપ્યો હતો. ત્યારબાદ ભરૂચથી વડોદરા મહિલા મિત્ર સાથે આવેલા વેપારીનું અપહરણ કરી અમદાવાદ લઈ ગયો હતો, જ્યાં તેણે રૂપિયા 4,30,000ની ખંડણીની માંગણી કરી રૂપિયા પડાવી લીધા હતા. જો કે ખંડણીખોર વ્યક્તિ ઉપર શંકા જતા વેપારીએ માંજલપુર પોલીસ મથકે અપહરણ તથા ખંડણીનો ગુનો નોંધાવ્યો હતો, જેના આધારે પોલીસે આરોપીની ઓળખ તથા તપાસ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.
થોડા દિવસ અગાઉ અફાન કાની કરીને જે ફરિયાદી છે તેઓ એક મહિલાના કોન્ટેક્ટમાં આવે છે ઇન્સ્ટાગ્રામ થ્રુ અને ત્યારબાદ એમની મિત્રતા બંધાય છે અને એ જે મહિલા છે તેને એમએસ યુનિવર્સિટીમાં એક કામ માટે આવવાનું થાય છે, ત્યારે તે ફરિયાદીનો કોન્ટેક્ટ કરે છે અને ફરિયાદી પોતાની ઇનોવામાં તેને પોતાના કામ માટે એમએસ યુનિવર્સિટી લઈને આવે છે. જ્યારે એમએસ યુનિવર્સિટીમાં પોતાનું કામ પતાવીને આ ફરિયાદી, એની મહિલા મિત્ર અને એમનો ડ્રાઈવર જ્યારે પરત થઈ રહ્યા હોય છે ત્યારે બરોડા ડેરીથી સુસેન તરફ જતા આર્મી કેન્ટોનમેન્ટ એરિયાની સામેવાળા પોર્શનમાં એની ગાડીને એક સ્કોર્પિયો ગાડી દ્વારા રોકવામાં આવે છે. સ્કોર્પિયો ગાડીમાંથી ત્રણ જણા ઉતરે છે અને એની ગાડીમાં બેસી જાય છે. પછી થોડે આગળ જઈને એ ત્રણ બેસેલા અન્ય ઈસમોમાંથી એક ઈસમ જે આની મહિલા ફ્રેન્ડ છે ફરિયાદીની તેને લઈને ઉતરી જાય છે અને એ અલગ ગાડીમાં નીકળી જાય છે. ત્યારબાદ બે અન્ય ઈસમો અને ફરિયાદી અને એમના ડ્રાઈવર એ ફરિયાદીને પોતાની એમની જ ગાડીમાં, એમની જ ઇનોવા ગાડીમાં એક્સપ્રેસ વેના માધ્યમથી અમદાવાદ સુધી લઈ જાય છે અને તેની પાસેથી એવી માંગણી કરે છે કે તારા જે પણ ધંધા છે અમને ખબર છે, અમે પોલીસમાંથી આવીએ છીએ અને તારો ઉપર ગંભીરમાં ગંભીર ગુનો દાખલ થશે જેવી ધમકી આપીને તેની પાસેથી પૈસાની માંગણી કરે છે. અંતે 4 લાખ રૂપિયાની માંગણી કરે છે અને પરત બરોડા ફરે છે. ફરિયાદીના ભાઈનો કોન્ટેક્ટ કરવામાં આવે છે અને ફરિયાદીના ભાઈને કહેવામાં આવે છે કે લાલબાગ બ્રિજની નીચે આવેલા એસબીઆઈ એટીએમની બહાર 4 લાખ રૂપિયા મૂકવાનું કહે છે અને જ્યારે ફરિયાદીનો ભાઈ 4 લાખ રૂપિયા મૂકી દે છે ત્યારે અન્ય કોઈ ઈસમ આવીને એ પૈસા કલેક્ટ કરી લે છે. ત્યારબાદ તેને એનો ફોન જે આરોપી છે તે પોતાની પાસે રાખી લે છે અને ફરિયાદીને ત્યાં જ ઇનોવા ગાડીમાં રાત્રે છોડી દે છે. ફરિયાદી ખૂબ જ ડરેલી હાલતમાં પોતાના ઘરે જાય છે અને બીજા દિવસે ફરીથી તેનો કોન્ટેક્ટ કરવામાં આવે છે આરોપી દ્વારા અને અન્ય પૈસાની માંગણી કરવામાં આવે છે. જ્યારે તે અન્ય માંગવામાં આવેલા પૈસા આપવા માટે ફરીથી બરોડા આવે છે ત્યારે તેના ધ્યાનમાં આવે છે કે જે આરોપી દ્વારા આ કૃત્ય કરવામાં આવ્યું હતું, કિડનેપિંગ કરવામાં આવી હતી અને ખંડણી માગવામાં આવી હતી, તે કોણ છે તે બાબતે તેને જાણ થાય છે. જેમાં એક ઈસમ આફતાબ પઠાણ કરીને નામ એના ધ્યાને આવે છે, જે તાંદળજાના રહેવાસી છે, અને અન્ય ઈસમ યાજ્ઞિક કરીને જે જેલ પોલીસ તરીકે કામ કરે છે તે બે વિશે એના ધ્યાનમાં આવે છે. અને આટલી ઘટના તેમના ધ્યાને આવતા ફરિયાદી પોલીસ ફરિયાદ કરવા માટે પોલીસ સ્ટેશન આવે છે અને ત્યારબાદ તેમની વિગતે ફરિયાદ લેવામાં આવે છે. અત્યારે હાલમાં અફતાબ પઠાણ અને યાજ્ઞિકની અટક કરવામાં આવી ગઈ છે અને અન્ય બે ઈસમો હજુ પણ વોન્ટેડ છે.
આ બધા લોકોની એમો શું હતી, શા માટે આવું કર્યું?
એમની મોડસ ઓપરેન્ડી એ હતી કે એને રોકીને એની પાસેથી પૈસા પડાવવા એમની મેઇન મોડસ ઓપરેન્ડી હતી. તેમની પાસે એવા કોઈ પુરાવા છે કે જેના આધાર પર પૈસા માંગી શકે છે એ બાબતે તપાસ કરવાની ચાલુ છે. પણ ફરિયાદીને ડરાવવામાં આવ્યો હતો કે તને માર મારવામાં આવશે અને તારી વિરુદ્ધમાં ગંભીર ગુના દાખલ કરવામાં આવશે. આ રીતે એને ડરાવીને એની પાસેથી પૈસા પડાવવાનો એમનો મેઇન મોડસ ઓપરેન્ડી અત્યારે હાલમાં ધ્યાને આવ્યું છે.
પોલીસકર્મી કોણ છે આમાંથી?
યાજ્ઞિક કરીને જે ભાઈ છે તે પોલીસકર્મી છે.
કઈ આગળ ફરજ બજાવે છે?
તે jail police, Baroda central jail પોલીસમાં ફરજ બજાવે છે.
આ જેટલા બી લોકો આ ઘટનામાં જોડાયેલા છે, સામેલ છે, એકબીજાને કોણ કોણ ઓળખે છે, કેવી રીતે ઓળખે છે, એવું કંઈ જાણી શકાયું છે?
જે ત્રણ જણા બેઠા હતા એમાંથી બે જણની ઓળખ થઈ ગઈ છે. એક યાજ્ઞિક જે જેલ પોલીસ તરીકે કામ કરે છે, અન્ય ઈસમ આફતાબ પઠાણ જે તાંદલજાના રહેવાસી છે અને અન્ય થર્ડ ઈસમ જે બેઠા હતા ગાડીમાં એમની સાથે તે કાનાભાઈ કરીને છે, જેમની પકડવાના બાકી છે જે અત્યારે હાલમાં વોન્ટેડ છે.
જે ફરિયાદી છે એ અકોટા વિસ્તારમાં એનો ભાઈ પૈસા લઈને અકોટા વિસ્તારમાં કોઈ ગલ્લા ઉપર જાય છે અને ત્યાં આગળથી એ ફોન કલેક્ટ કરે છે અને ગલ્લા ઉપર ત્યાં પૈસા પણ આપે છે. એ કયો ગલ્લો છે અને શું છે?
એક ગલ્લો છે જે બંધ છે, એ બંધ ગલ્લાની બહાર એક માણસ ઊભો હશે, એને તારે લાખ રૂપિયા આપવાના છે એવું આરોપી દ્વારા કહેવામાં આવ્યું. ત્યારે ફરિયાદીનો ભાઈ એ લાખ રૂપિયા આપવા જાય છે ત્યારે એ ભાઈ પૂછે છે કે તું આ પૈસા શાના માટે આપે છે? ત્યારે તમામ ઘટના ફરિયાદીનો ભાઈ જ્યારે જણાવે છે ત્યારે એ જે જેને પૈસા આપવાના છે એ વ્યક્તિ દ્વારા આ નામ ખોલવામાં આવે છે કે આ જે વ્યક્તિ છે આ ચીટર છે અને આ રીતને ચીટિંગના કામ કરે છે. અને ત્યારબાદ સમગ્ર ઘટના સામે આવતા ફરિયાદી આપણી પાસે ફરિયાદ કરવા માટે આવે છે.
આ લોકોએ રેકી કરી હતી કે કેવી રીતે આ સમગ્ર ઘટનાનું પ્લાનિંગ કર્યું હતું?
આ એટીએમ
એ બાબતે હજુ તપાસ કરવાની રહેશે કે એ લોકોની જે મુવમેન્ટ છે એ મુવમેન્ટ પર આ લોકોની વોચ હતી કે નહીં, તે અન્ય ટેકનિકલ પુરાવાના આધારે તપાસ કરવામાં આવશે.
સાહેબ, અફતાબ અને યાજ્ઞિક કઈ રીતે સંપર્કમાં?
આફતાબ અને યાજ્ઞિક મિત્રો છે.
આપતા
એટલે બેઉની ભૂમિકા શું આમાં?
આફતાબ અને યાજ્ઞિકની મુખ્ય ભૂમિકા આ કિડનેપિંગ કરવામાં અને એક્સટોર્શન કરવામાં મુખ્ય ભૂમિકા છે.
કોઈ અન્ય ગુનાઓ છે?
હજુ સુધી સામે નથી આવ્યા, પણ હજુ ઊંડાણમાં તપાસ કરી રહ્યા છે. જો કંઈ સામે આવશે તો.
ગલ્લા પર રૂપિયા લેવા માટે કોણ આવ્યું?
ગલ્લા પર રૂપિયા લેવા માટે જે આવ્યો તો એ ઈસમ પાનના ગલ્લાવાળો જ હતો એવું એમનું કહેવું છે. પણ હજુ પણ એ બાબતે એના જે સીસીટીવી ફૂટેજ છે અને જે લેવા માટે આવે તેના ફોન નંબરના આધારે ઊંડાણમાં તપાસ અત્યારે ચાલુ છે.
એની અટકાયતી પગલાં કંઈ લેવામાં આવે છે ગલ્લાવાળા જેને પૈસા છેલ્લે લીધા એ?
એ બાબતે હજુ તપાસ ચાલુ છે. તેનો રોલ આમાં હતો કે નહીં એ બાબતે તપાસ ચાલુ છે.
એટીએમ
એટીએમ પર પૈસા લેવા માટે કોણ આવ્યું સાહેબ?
એટીએમ પર જે પૈસા લેવા માટે આવ્યા હતા તેમનો આ લોકોએ વિડીયો ઉતાર્યો છે એવું ફરિયાદીનું કહેવું છે. ફરિયાદીએ એ વિડીયો આપણને આપ્યો પણ છે, તો તેની ખરાઈ હાલમાં ચાલુ છે. અને ફરિયાદીના કહેવા પ્રમાણે જે યાજ્ઞિક છે તે એટીએમ પાસે પૈસા લેવા માટે આવ્યા હતા.
આમાં કેટલા લોકો સંડોવાયેલા હોવાનું કંઈ સર?
અત્યારે હાલમાં 4 લોકો સંડોવાયેલા હોવાનું ધ્યાને આવ્યું છે અને હજુ તપાસ ઊંડાણપૂર્વક કરવામાં આવશે અને જેટલા પણ નવા નામ અને ચહેરા સામે આવશે તેને આમાં.
આ જે ગાડી લઈને ગયા હતા સુસન રોડ, જો તમે કહો, ચલાવતો હતો અને કેવી રીતે ત્યાં આગળ સમગ્ર ઘટના થઈ?
જે ફરિયાદી છે એ ફરિયાદીની ગાડી ઇનોવા હતી અને એ ભરૂચથી પોતાની ગાડી લઈને આવ્યો હતો, પોતાના મિત્રની ગાડી. એ ગાડી ચલાવવા માટે એને એક ડ્રાઈવર રાખ્યો હતો. એ ગાડીમાં ડ્રાઈવર અને ડ્રાઈવરની બાજુમાં જે ફરિયાદી છે એ બેઠા હતા અને પાછળ એની મહિલા મિત્ર બેઠી હતી અને જે સ્કોર્પિયો દ્વારા રોકવામાં આવે છે એમાં ત્રણ અન્ય ઈસમો હતા.
કઈ હની ટ્રેપ કરવાનો પ્રયાસ થયો આમાં એવું છે?
તે બાબતે તપાસ કરીશું અને કારણ કે મહિલા પણ અત્યારે હાલમાં ફરિયાદ જોતા વિક્ટીમ જણાય છે, પણ તે બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરતા જે હકીકત હશે તે સામે આવશે.
હવે આ
પ્રાથમિક દ્રષ્ટિએ આમાં શું લાગી રહ્યું છે અત્યારે પોલીસને?
પ્રાથમિક દ્રષ્ટિએ આ કિડનેપિંગ અને એક્સટોર્શનનો કેસ લાગી રહ્યો છે અને એ બાબતે જ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. હવે વધારે એના ટેકનિકલ અને હ્યુમન રિસોર્સિસના આધારે જેટલા પણ પુરાવા ભેગા થશે, સીસીટીવી ફૂટેજ છે, જો અમદાવાદ ગયા છે તો ટોલ પ્લાઝામાંથી પસાર થયા છે તો ત્યાંના સીસીટીવી ફૂટેજ અને એટીએમ પાસે પૈસા મૂકવામાં આવે છે એ સીસીટીવી ફૂટેજ અને એ લોકો પાસે જે વિડીયો ઉતારવામાં આવ્યો છે તેને તમામને એફએસએલમાં મોકલવામાં આવશે અને તમામનું એક વિશ્લેષણ કરીને યોગ્ય રીતે આની તપાસ કરવામાં આવશે.
ફરિયાદી મુજબ છેલ્લે જ્યારે 1 લાખ રૂપિયા આપવાની વાત થઈ, એમાં પછી જે સામે લેવાવાળો હતો પૈસા, એને 50,000 જ લીધા અને બાકીના પરત આપી દીધા, એ વાત સાચી છે?
ફરિયાદીના કહેવા મુજબ એ વાત સાચી છે. જ્યારે 1 લાખ રૂપિયા આપે છે ત્યારે 50,000 રાખે છે કે હું 50,000 એને આપીશ, 50,000 તું પાછા લઈ જા. પણ આવું કેમ કરે છે તે બાબતે ફરિયાદીને પણ ખ્યાલ નથી અને જસ્ટ ફરિયાદ દાખલ થઈ છે એટલે હવે તપાસમાં એ બાબતે આગળ ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે કે આ કરવા પાછળનો એનો હેતુ શું હતો.
સર, મેં એ વસ્તુ નહીં સમજાતી કે એને પૈસા આપ્યા કેમ? એને શું શું એ લોકો દ્વારા કહેવામાં આવતું હતું કે શું એક્સટોર્શન કરવામાં આવતું? પોલીસની પ્રાથમિક તપાસમાં એ શું બહાર આવ્યું છે કે આટલા 4 લાખ રૂપિયા એના પછી પણ એ જઈને પૈસા આપવા માટે તૈયાર થાય છે, તો એવી શું વસ્તુ એની પાસે હતી?
પ્રાથમિક દ્રષ્ટિએ તો એ જ છે કે એને અમે પોલીસમાં છીએ, અમદાવાદ એસઓજીમાં કામ કરીએ છીએ અને તને હવે ગંભીર ગુનામાં ફસાવી દઈશું, તારે પૈસા આપવા જ પડશે અને એ બાબતે એને ડરાવીને માર મારવાનો ધમકી આપીને એની પાસેથી પૈસા પડાવવાનું ધ્યાને આવ્યું છે. અને અત્યારે એમના મોબાઈલને એફએસએલમાં મોકલીને અને એમની ઊંડાણપૂર્વક તપાસ કરીશું ત્યારે ખ્યાલ આવશે કે એવા કોઈ એવિડન્સ છે કે જેના આધાર પર એને ડરાવવામાં આવ્યો હતો કે ખાલી પોલીસ હોવાની ધમકી આપીને ડરાવવામાં આવ્યો હતો. એ બાબતે તપાસ હવે આગળ ઊંડાણપૂર્વક કરવામાં આવશે અને ત્યારે પછી જ ખ્યાલ આવશે કે કયા આધાર પર તેની પાસેથી પૈસા પડાવવામાં આવ્યા હતા.
આ જ્યારે પોલીસકર્મી ગાડીમાં ગયો હતો ત્યારે એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે એની પાસે હથકડી હતો, એ હથકડી કઈથી લઈને આવ્યો હતો અને એ હથકડી ઇસ્યુ કરાઈ હતી?
એ બાબતે તપાસ કરવાની બાકી છે.
અને હવે આ પોલીસકર્મી વિરુદ્ધ શું કાર્યવાહી થશે આગળ?
જે ક્રિમિનલ ઓફેન્સ રજિસ્ટર થયો છે એ બાબતે જે પીઆઈ સાહેબ છે માંજલપુરના તે તપાસ કરી રહ્યા છે અને એમની જે જગ્યાએ જોબ કરે છે તે જગ્યાએ જાણ કરવામાં આવશે અને તે પ્રમાણે ડિપાર્ટમેન્ટલ જે પણ કાર્યવાહી કરવાની છે તે ડિપાર્ટમેન્ટ રાહે કરવામાં આવશે.
ઓકે.